400 રૂપિયા, 400 બોલવું ભાઈ, એક એક રૂપિયા 400, 2, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 19, 20, 22, 24, 25, 25 રૂપિયા, 26, 27, 28, 31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 35, 40, 40 રૂપિયા, 41, 41, 45, 45, 46, 50, 50, 50 રૂપિયા, 450, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા 400 56 બોલો.
એક ખાલી થવા દો સાહેબ. હા, એક હરખું આવશે, જવાબદારી. હા,
57, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા 464. 3 વાર રાજ. હાલો બે, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા, 362, 362, 62 રૂપિયા, ત્રણ વાર. 44, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 62, 65 રૂપિયા, 365 બોલવું ભાઈ પહેલે, 66, 67, 68, 68 રૂપિયા, 368 બોલો.
51 51.
368 રૂપિયા, 68 બોલવું ભાઈ પહેલે, 69, 69 રૂપિયા, ત્રણ વાર સિદ્ધિ. હાલો આપણે 50 રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈલા, 250, 250 રૂપિયા, એક બે અઢી વાર, 250 ભાઈ કોઈલા,
એ માલ છે ભાઈ, હાલો.
હીરા લઈ લે ને, આપણે હીરાને 51 કરો.
250, 51, 51 રૂપિયા, 251, 52, 52 રૂપિયા,
52 કરો, 52 હાલો.
એને પૂછો મારે હાટું કે લેવાનું છે.
252 બોલો. 53, 54, 55, 60, 61, 62, 62 રૂપિયા, 262, 63, 63 રૂપિયા, 64, 65, 65 રૂપિયા, 265 બોલો.
આપની ભાઈ સારું છે હવે. હાલો ભાઈ, લાવો ઠેવું ઠેલી.
65, ત્રણ વાર કિસાન.
હાલો સાહેબ, હાલો.
302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા,
હાલો, સુપર છે.
સારું છે, સાઈઝ વાળો સારું છે.
351, 51 રૂપિયા, 351, ત્રણ વાર સિદ્ધિ.
માલવો છે સાઈઝ વાળો.
હાલો આગળ 270 બોલવું ભાઈ કોઈલા, 270, 270 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 73, 75, 80, 80 રૂપિયા, 280 બોલવું ભાઈ કોઈલા, 251, 85, 86, 89, 90, 91, 92, 95, 96, 97, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 14 રૂપિયા, 315, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, ત્રણ વાર કિસાન.
સારું છે ભાઈ. હલો ભાઈ, એક આવી આવો.
413, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 401, એક નહીં, 21, 421 બોલવું ભાઈ કોઈલા, 421, 21 રૂપિયા, 21, ત્રણ વાર પીપી.
એ પિરામિડ. સારું છે હજી. બોલે બોલે બોલે.
હાલો 11, 12, 13, 13 રૂપિયા, 413 બોલવું ભાઈ કોઈલા, 413, 14, 14 રૂપિયા, 414 બોલવું ભાઈ કોઈલા, 15, 16, 17, 18, 21, 21 રૂપિયા, 4, 22, 22 રૂપિયા, 25, 25 રૂપિયા,
હા ભાઈ, કાંઈક છે.
અલા ભાઈ, 26 કરે.
26, 26, 31, 31 રૂપિયા, 431 બોલો, 431, 431, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 436 બોલવું ભાઈ કોઈલા,
લાવો જલ્દી. લાવો લાવો લાવો, પાછળથી લાવો.
436 બોલવું, 38, 38, 39, 40, 441, 41 રૂપિયા, 441, ત્રણ વાર.
માલ. લાવો, એક લાવો. હાલો.
હવે ફોન કરું પછી
મારે આવવાનું.
370 રૂપિયા, 70, 72, 85, 82, 85, 85 રૂપિયા, 86, 90, 91, 92, 92 રૂપિયા, 393.
ઉકો માલ હો ભાઈ, ઉકો માલ. 93 ભાઈ આગળ.
ખુલી ગયા.
એ હવે ન્યા માથે નહીં ઠલવતો, નાના કાઢી નાખજે.
393 રૂપિયા, 93 બોલવું ભાઈ.
ઠલાય તારી બાજુ.
393 રૂપિયા, 93 બોલવું તો નહીં, 393, 93 રૂપિયા. ફરીથી નહીં આવે.
આવવાની વાત નથી, પણ ઈ પાલું છે.
એ પણ એ એક નીકળી તો કાઢી નાખી મનુભાઈ, તમે ચોરાઈ નીકળી જાવ ફરતી છે.
લાવો, હાલો લાવો.
393, 93 રૂપિયા, ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ભાઈ, 51 ઠેલી.
400, 1, 2, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 418, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 437, 38, 39, 40, 41, 41 રૂપિયા, 41, ત્રણ વાર પીપી.
પંચાણું.
400, 5, 6, 6 રૂપિયા, 406 બોલવું ભાઈ, 7, 7 રૂપિયા, 408, 9, 10, 11, 10 રૂપિયા, 411, 11 રૂપિયા, 411, 11, ત્રણ વાર પીપી.
હાલો ભાઈ, 86 ઠેલી આવી ગયો.
35, 40, 40 રૂપિયા, 342, 44, 50, 52, 55, 60, 61, 62, 363 બોલો, 64, 65, 68, 69, 72, 73, 74 રૂપિયા, 374, 75, 76, 77, 78, 79, 379, 80, 80 રૂપિયા, 381.
ઈ બે હારું છે ભાઈ. મુકેશભાઈ
બે
ઉભા ઉભા
82, 82, 83, 83 રૂપિયા, 384, 85, 89, 89 રૂપિયા, 89, ત્રણ વાર એસબી.
મુકેશભાઈ આવ્યા મુકેશભાઈ ઉપર.
હાલો.